નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત છે આપણી ચેનલ guru gyan shala ની અંદર. મિત્રો, તો મિત્રો આજે આપણે ધોરણ નવ વિષય વિજ્ઞાન પ્રકરણ નંબર ચાર પરમાણુનું બંધારણ નું મિત્રો સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન કરવાના છીએ. તો વિદ્યાર્થી મિત્રો, વિડીયો તમારે લાસ્ટ સુધી જોવાનો છે. ધોરણ નવના તમામ વિડીયો જોવા માટે આજે જ અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરો. પ્રશ્ન નંબર એક, માગ્યા મુજબ ઉત્તર આપવાના છે. ઇલેક્ટ્રોન, પ્રોટોન અને ન્યુટ્રોનની સરખામણી, ગુણધર્મોની આપણે સરખામણી કરવાની છે. તો ઇલેક્ટ્રોન છે જે ઋણ વીજભાર ધરાવે છે, દળ અવગણી શકાય તેટલું હોય છે, પ્રોટોન કરતાં અઢારસો ગણો હલકો છે, ધન વીજભારિત કણો તરફ આકર્ષાયેલો રહે છે, કેન્દ્રની બહારની બાજુ ભ્રમણ કરે છે. તો આ ઇલેક્ટ્રોન છે. ત્યારબાદ મિત્રો પ્રોટોન આવશે. તો પ્રોટોન મિત્રો ધન વીજભાર ધરાવે છે. પ્રોટોનનું દળ એક એએમયુ છે. ઋણ ઋણભારિત કણો પણ તરફ આકર્ષણ પામે છે. દ્રવ્યમાં કેન્દ્રના કેન્દ્રમાં રહેલા કણ છે, કેન્દ્રમાં રહી શકે છે. ન્યુટ્રોન કોઈ પણ પ્રકારનો વીજભાર ધરાવતો નથી. એક ન્યુટ્રોનનું દળ એક એએમયુ છે, વીજભાર ધરાવતા નથી, તેને તેથી આકર્ષણ પામતા પણ નથી અને કેન્દ્રમાં રહેલા કણ છે. ત્યારે પ્રશ્ન નંબર બેની આપણે ચર્ચા કરીશું કે જે જે થોમ્સનના પરમાણુ નમૂનાની મર્યાદાઓ જણાવો. થોમ્સને પરમાણુ નમૂનામાં ધન વીજભારિત અને ઋણ વીજભારિત ગોઠવણી વ્યવસ્થિત ન હતી. થોમ્સને દર્શાવેલ ગોઠવણ જુદા જુદા તત્વોના જુદા જુદા રાસાયણિક ગુણધર્મ સમજાવી શકતી નથી. અન્ય વૈજ્ઞાનિકો થોમ્સનના પરમાણુ નમૂનાને સમજાવી શક્યા નહીં. રુથરફોર્ડના પરમાણુ નમૂનાની મર્યાદાઓ જણાવો. તો વર્તુળાકાર પરિભ્રમણમાં ઇલેક્ટ્રોનનું ભ્રમણ સ્થાયી હોઈ શકે નહીં, કારણ કે અસ્થાયી કણ હંમેશા વિકિરણ સ્વરૂપે ઉર્જા મુક્ત કરે છે. આમ રુથર આમ ઇલેક્ટ્રોન સતત ઉર્જા ગુમાવે છે અને કેન્દ્ર સ્થાને અકળાય છે અને કેન્દ્રમાં દાખલ થાય છે. તેથી પરમાણુ સ્થાયી રહી શકે નહીં અને દ્રવ્ય સ્વરૂપે અસ્તિત્વ ધરાવે નહીં. પ્રશ્ન નંબર ચાર છે, બોહરના નિયમનો પરમાણુ નમૂનો સમજાવો. જવાબ છે, નીલ્સ બોહર પરમાણુ ઉદાહરણ અંગે નીચે દર્શાવેલા અભિધારણાઓ રજૂ કરી છે. નંબર એક છે, ઇલેક્ટ્રોન મુક્ત રીતે ભ્રમણ કરતો હોય તો તે કક્ષાએ કક્ષાને માન્ય કક્ષા તરીકે ગણવામાં આવે છે. નંબર બે છે મિત્રો, સ્વતંત્ર કક્ષાઓમાં પરિભ્રમણ દરમિયાન ઇલેક્ટ્રોન ઇલેક્ટ્રોનિક વિકિરણ સ્વરૂપે ઉર્જા મુક્ત કરતા નથી. નંબર ત્રણ છે, આ કક્ષાનો ઉર્જા સ્તર તરીકે ઓળખવામાં આવે છે, જેમને કે, એલ, એમ અને એન અક્ષરો દ્વારા અથવા N is equal to one two three four dash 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 સંખ્યાઓ વડે દર્શાવવામાં આવે છે.
આ પ્રકરણમાં રજૂ થયેલા પરમાણુના નમૂનાઓની સરખામણી દર્શાવો. તો આમાં આપણે થોમ્સનના પરમાણુ નમૂનો છે. પરમાણુ ધનભારિત ગોળાનો બનેલો છે અને તેમાં ઇલેક્ટ્રોન જડેલા હોય છે. પરમાણુ ઋણ ઋણભાર અને ધનભાર સમાન માત્રામાં હોય છે, તેથી પરમાણુ વીજભારની દ્રષ્ટિએ તટસ્થ હોય છે. રુથરફોર્ડનો પરમાણુ નમૂનો. પરમાણુમાં રહેલા ધનભારિત કેન્દ્રને પરમાણુનું કેન્દ્ર કહે છે. તેમાં પરમાણુનું સમગ્ર દળ સમાયેલું હોય છે. ઇલેક્ટ્રોન કેન્દ્રની આસપાસ ચોક્કસ કક્ષામાં પરિભ્રમણ કરે છે અને પરમાણુના કદની સાપેક્ષ તેનું કેન્દ્ર ખૂબ જ નાનું હોય છે. બોહરનો પરમાણુ નમૂનો છે. ઇલેક્ટ્રોન ચોક્કસ કક્ષાઓમાં ભ્રમણ કરે છે, તેને ઉર્જા સ્તર કહે છે. સ્વતંત્ર કક્ષાઓમાં પરિભ્રમણ દરમિયાન ઇલેક્ટ્રોન વિકિરણ સ્વરૂપે ઉર્જા મુક્ત કરતા નથી. આ કક્ષાઓમાં કે, એલ, એમ અને એન વગેરે દ્વારા દર્શાવવામાં આવે છે. પ્રશ્ન નંબર છ છે મિત્રો, પ્રથમ અઢાર તત્વોની વિવિધ કોષોમાં ઇલેક્ટ્રોનની વહેંચણીના નિયમો દર્શાવો. પરમાણુની પરમાણુની વિભિન્ન કક્ષાઓમાં ઇલેક્ટ્રોનની વહેંચણી બોહર અને બરી નામના વૈજ્ઞાનિકો સૂચવી છે. જુદા જુદા ઇલેક ઉર્જા સ્તરમાં ઇલેક્ટ્રોનની સંખ્યા દર્શાવવા માટે નીચે મુજબ નિયમો દર્શાવવામાં આવ્યા છે. કક્ષામાં હાજર રહેલા ઇલેક્ટ્રોનની મહત્તમ સંખ્યા N S N two N square two N square સૂત્ર દ્વારા દર્શાવવામાં આવે છે, જે એન બરાબર કક્ષાનો ક્રમ છે. N one two three four હોઈ શકે. કક્ષ ડેશ ડેશ ડેશ. કક્ષામાં ઇલેક્ટ્રોનની મહત્તમ સંખ્યા નીચે મુજબ દર્શાવી શકાય છે. પ્રથમ કક્ષામાં કે એટલે બે, એકની બે ઘાત એટલે બે કા બે, ત્યારબાદ બે બેની વર્ગ છે એટલે કે મિત્રો આઠ, બે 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 ત્રણનો વર્ગ છે એટલે અઢાર. એમ સૂત્ર મુજબ આપણે અહીંયા ગણતરી કરેલી છે કે ચોથી કક્ષામાં મિત્રો બે ચાર અને બે એટલે બત્રીસ ઇલેક્ટ્રોન સમાઈ શકે છે. સૌથી બહારની કક્ષા મહત્તમ આઠ ઇલેક્ટ્રોન સમાવી શકાય છે. પરમાણુમાં જ્યાં સુધી અંદરની કક્ષામાં ઇલેક્ટ્રોન સંપૂર્ણ ભરાઈ ન જાય ત્યાં સુધી ઇલેક્ટ્રોન બહારની કક્ષામાં દાખલ થતા નથી. પ્રશ્ન નંબર સાત છે, સિલિકોન અને ઓક્સિજન ના ગુણધર્મો ના ઉદાહરણો દ્વારા સંયોજન સંયોજકતાને વ્યાખ્યાયિત કરવાની છે મિત્રો. તો સિલિકોન ચૌદ નંબરનું તત્વ છે, ગ્રેટર દેન ટુ કે, આઠ એલ અને ચાર એમ, એટલે કે પહેલી કક્ષામાં બે ઇલેક્ટ્રોન, બીજી કક્ષામાં આઠ ઇલેક્ટ્રોન, ત્રીજી કક્ષામાં મિત્રો નવ સોરી ચાર ઇલેક્ટ્રોન સમાવી શકાય છે. તો સિલિકોનની બાહ્યતમ કક્ષામાં મિત્રો ચાર ઇલેક્ટ્રોન છે. આથી અષ્ટક રચના પ્રાપ્ત કરવા માટે ચાર ઇલેક્ટ્રોનની ભાગીદારી કરશે. ત્યારબાદ મિત્રો અહીંયા મિત્રો આઠ ઓક્સિજન, આઠ જીરોની જગ્યાએ ઓ છે, બરાબર છે. તો એસી નથી પણ ઓ એટ અને ઓ છે, એટલે ઓ ફોર ઓક્સિજન છે. પહેલી કક્ષામાં મિત્રો બે ઇલેક્ટ્રોન, બીજી કક્ષામાં છ ઇલેક્ટ્રોન. કે એટલે પહેલી કક્ષા છે, એલ એટલે બીજી કક્ષા, મિત્રો એમ એટલે ત્રીજી અને એન એટલે ચોથી. આમ ઓક્સિજનની બાહ્યતમ કક્ષામાં છ ઇલેક્ટ્રોન છે. આજે અષ્ટક રચના પ્રાપ્ત કરવા માટે બે ઇલેક્ટ્રોન મેળવશે. હવે છેલ્લી કક્ષામાં તમે દેખી શકો છો કે છ ઇલેક્ટ્રોન છે, તો અષ્ટક પૂર્ણ કરવા માટે બે ઇલેક્ટ્રોન મેળવશે, તો એ અષ્ટક પૂર્ણ કર્યું કહેવાશે. કોઈપણ તત્વના બાહ્યતમ કક્ષામાં અષ્ટક રચના પૂર્ણ કરવા માટે ભાગીદારી કરતા ઇલેક્ટ્રોનની સંખ્યાને સંયોજકતા કહેવામાં આવે છે. આની વ્યાખ્યા ખાસ તમારે મહત્વની છે, સંયોજકતા નક્કી કરી શકાય છે.
તો મિત્રો, ત્યારબાદ ઉદાહરણ સહિત સમજાવો પરમાણ્વીય ક્રમાંક. તો મિત્રો, વ્યાખ્યાઓ છે અને સમજૂતી આપવાની છે. પરમાણુ ક્રમાંક, જેને ઝેડ કહેવામાં આવે છે, કોઈપણ તત્વના પરમાણુ પરમાણુમાં કેન્દ્રમાં રહેલા હાજર પ્રોટોનની સંખ્યાને પરમાણુ ક્રમાંક ઝેડ કહેવામાં આવે છે. હાઇડ્રોજન માટે Z is equal to one, કારણ કે તેમાં કેન્દ્રમાં એક પ્રોટોન હાજર હોય છે. દળ ક્રમાંક પરમાણુના કેન્દ્રમાં રહેલા પ્રોટોન અને ન્યુટ્રોનની કુલ સંખ્યાનો સરવાળાને તત્વનો દળ ક્રમાંક એ કહેવામાં આવે છે. એલ્યુમિનિયમના દળ ક્રમાંક તેર પ્રોટોન અને ચૌદ ન્યુટ્રોન હોય છે, એટલે સરવાળો સત્યાવીસ થતો હોય છે. સમસ્થાનિકો એક જ તત્વના જુદા જુદા પરમાણુઓ કે જેમના પરમાણુ ક્રમાંક સમાન પરંતુ દળ ક્રમાંક અસમાન હોય તેમને સમસ્થાનિકો કહેવામાં આવે છે. ઉદાહરણ તરીકે હાઇડ્રોજનના ત્રણ સમસ્થાનિકો છે, પ્રોટિયમ, ડ્યુટેરિયમ અને ટ્રિટિયમ ધરાવે છે. સમદળીય જુદા જુદા તત્વોના પરમાણુ કે જેમના પરમાણુ ક્રમાંક અસમાન હોય પરંતુ દળ ક્રમાંક સમાન હોય તેવા તત્વોને સમદળીય કહેવામાં આવે છે. દસ બાવીસ એની બરાબર છે ને અગિયાર બાવીસ એને. નિયોનમાં મિત્રો દસ નંબરનું તત્વ છે ને બાવીસ સમાઈ શકે, અગિયાર અને સોડિયમમાં મિત્રો અગિયાર નંબરનું તત્વ છે, બાવીસ ઇલેક્ટ્રોન સમાવી શકાય. દળ એટલું છે મિત્રો. સમસ્થાનિકના બે ઉપયોગો છે મિત્રો, કેન્સરના સારવાર માટે કોબાલ્ટ અને ગોઈટર રોગની સારવાર માટે આયોડિન. મોસ્ટ આઈએમપી છે મિત્રો. એને પ્લસ સંપૂર્ણ ભરેલા કક્ષામાં કે અને એલ કક્ષાઓ ધરાવે છે, સમજાવો. અગિયાર સોડિયમ માં ઇલેક્ટ્રોનની સંખ્યા અગિયાર માઇનસ એક દસ કે કે એટલે કે પહેલી કક્ષામાં ઇલેક્ટ્રોનની સંખ્યા બે એકનો સ્ક્વેર ટુ એલ. કક્ષામાં ઇલેક્ટ્રોનની સંખ્યા બે અને બેનો સ્ક્વેર એટલે આઠ. કે અને એલ એ બંને કક્ષામાં સંપૂર્ણ ભરાયેલી છે. મિત્રો, તમે અહીંયા દાખલો અહીંયા દેખી શકો છો મિત્રો, અને દાખલાની સમજૂતી સ્પષ્ટ અહીંયા મિત્રો આપેલી છે, જે તમે જોઈ શકો છો. તો મિત્રો, આ દાખલા તમે અચૂક નિહાળજો અને જો વિદ્યાર્થી મિત્રો તમને મારા વિડીયો ગમ્યો હોય તો વિદ્યાર્થી મિત્રો તમે મારા વિડીયોને લાઇક કરો, શેર કરો અને જો મિત્રો સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં પેલા બેલ આઇકનને પણ ખાસ પ્રેસ કરજો, જેથી કરીને આવનાર નોટિફિકેશન સૌપ્રથમ તમને મળતી રહે. મિત્રો, આ ખરા ખોટા છે તમે જોઈ શકો છો. તો તો મિત્રો ખાસ તમારે આ ખરા ખોટાને દેખી લેવાના છે, આ એમસીક્યુ પણ જોઈ લેવાના છે ખાસ મિત્રો. આપણે વધારે તમારો સમય નથી લેતા. આ મિત્રો કોષ્ટક પૂર્ણ કરેલું છે જે જોઈ શકો છો. તો મિત્રો ફરી મળીશું નવા વિડીયો સાથે. આવજો. જય હિન્દ, જય ભારત.